પેરિસ ઓલિમ્પિકમાં ભારતે છઠ્ઠો મેડલ જીત્યો છે. એકવીસ વર્ષીય રેસલર અમન સેહરાવતે ફ્રી સ્ટાઇલ સત્તાવન કિલોગ્રામ કેટેગરીમાં પ્યુર્ટો રિકોના ડાર્લિન તુઈ ક્રૂઝને તેર પાંચથી હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. અમન પ્રથમ રાઉન્ડ બાદ છ ત્રણથી આગળ હતો, ત્યારબાદ બીજા રાઉન્ડમાં લીડ મેળવી હતી. જીત બાદ અમને કહ્યું કે આ મેડલ માતા પિતા અને સમગ્ર દેશને સમર્પિત છે. તેણે અગિયાર વર્ષની ઉંમરે તેના માતા અને પિતા ગુમાવ્યા અને તેની માસી સાથે રહેવા લાગ્યો. ભારતીય રેસલર્સે સતત પાંચમી ઓલિમ્પિક ગેમ્સમાં ભારત માટે મેડલ જીત્યા છે. આપણા રેસલર્સ બે હજાર આઠથી ઓલિમ્પિક મેડલ જીતી રહ્યા છે. આ મેડલ સાથે ભારતીય ટીમે એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. આ રમતનો પહેલો મેડલ કેડી જાધવે ઓગણીસો બાવનમાં જીત્યો હતો. ત્યારથી અત્યાર સુધીમાં ભારતે રેસલિંગમાં આઠ મેડલ જીત્યા છે, જેમાં બે સિલ્વર અને છ બ્રોન્ઝનો સમાવેશ થાય છે.